બોટાદના રાણપુરમાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. ભાદર નદીમાંથી રેતીની ચોરીને ડામવા ખનીજ વિભાગને જાણે કે કોઈ જ રસ ન હોય તેવું લાગી રહ્યું છે. ખનીજ વિભાગની ગાડી આંટા મારતી હોવા છતાં કાર્યવાહી ન કરાતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. ખનીજ વિભાગની ગાડીનો વિડીયો વાયરલ થતા મિલીભગતના આક્ષેપ પણ લાગી રહ્યા છે. ખનીજ વિભાગને જાણ હોવા છતાં એક્શન ન લેવાતા લોકોમાં રોષ છે. મુખ્યમંત્રીને રજૂઆત કરી હોવા છતાં અધિકારીઓ કોઈ જ કાર્યવાહી નથી કરતા. તો બોટાદથી આ દ્રશ્યો જે સામે આવી રહ્યા છે તે ખૂબ જ ચોંકાવનારા છે. ખનીજ વિભાગની ગાડીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને સાથે જ હવે મિલીભગતના આક્ષેપ પણ લાગી રહ્યા છે. અધિકારીઓ જાણે ખનીજ માફિયાઓ સાથે સાંઠગાંઠ કરીને કામગીરી કરતા હોય તેવું આ દ્રશ્યો પરથી સ્પષ્ટ થઈ રહ્યું છે. બોટાદના રાણપુરમાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. ભાદર નદીમાંથી રેતીની ચોરી કરવામાં આવી રહી છે અને તેને ડામવા માટે ખનીજ વિભાગને કોઈ રસ ન હોય તેવું લાગી રહ્યું છે. ખનીજ વિભાગની ગાડી જે વિસ્તારમાં, જે જગ્યાએ આંટા મારી રહી હતી ત્યાં જ ખનીજ ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવી રહ્યો હતો, છતાં કોઈ જ એક્શન ન લેવાતા લોકોમાં રોષ છે અને સાથે જ લોકોના મનમાં અનેક તર્ક વિતર્ક પણ સર્જાઈ રહ્યા છે. તો બોટાદના રાણપુરમાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. ખનીજ વિભાગની નિષ્ક્રિયતા અને ક્યાંક સાંઠગાંઠના પણ આક્ષેપો હવે પ્રબળ બનતા જઈ રહ્યા છે. તો રાણપુરના આ દ્રશ્યો છે, આપ જોઈ શકો છો. નદીમાંથી રેતી ચોરી કરવામાં આવી રહી છે. ખનીજ ચોરી સતત ચાલી રહી છે. ત્યાં ખનીજ વિભાગને આ સમગ્ર મામલાઓની જાણ હોવા છતાં જ કોઈ જ નક્કર કાર્યવાહી કરવામાં નથી આવતી. જે જગ્યાએ ખનીજ ચોરી થઈ રહી હતી તે જગ્યાએ જ ખનીજ વિભાગની ગાડી આંટા મારી રહી હતી અને ખનીજ વિભાગની ગાડીનો વિડીયો પણ સામે આવી રહ્યો છે. જો જાણ હતી છતાં પણ કોઈ કાર્યવાહી ન કરવામાં આવી તો સ્થાનિક સહિત તમામ લોકો જે છે તેમના મનમાં અનેક સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. આ સમગ્ર મામલાને લઈને મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવી. અનેક પ્રશ્નો, અનેક સવાલો આ ઘટના બાદ ફરી એક વખત ઉપસ્થિત થઈ રહ્યા છે. ખનીજ માફિયાઓ જે છે તે બેફામ બનતા જઈ રહ્યા છે. સંવાદદાતા રાજુ બારૈયા જોડાયા છે ફોન લાઈન પર. રાજુ, જે રીતે નદીમાંથી ખનીજ ચોરી કરવામાં આવી રહી છે, આ તરફ ખનીજ વિભાગની ગાડી પણ દેખાઈ રહી છે દ્રશ્યોમાં, કોઈ જ કાર્યવાહી નથી થઈ રહી. વધુ એક વખત આક્ષેપ થઈ રહ્યા છે અને શંકા પણ જઈ રહી છે કે ક્યાંક મિલીભગત છે.
તોરલ, વાત કરીએ તો બોટાદ જિલ્લાની અંદર એક ખનીજ ચોરીનો હબ ગણાતો એવું રાણપુર જે તાલુકો છે એ ખનીજ ચોરીનો હબ ગણાય છે. રાણપુર શહેરની અંદરથી જે ભાદર નદી પસાર થઈ રહી છે અને આ જ ભાદર નદીની અંદરથી મોટા પ્રમાણમાં ખનીજની ચોરી થતી હોવાના અગાઉ પણ જિલ્લા પંચાયતના સદસ્યથી લઈ અને આગેવાનોએ મુખ્યમંત્રી સુધી રજૂઆતો કરી છે, તેમ છતાં કોઈ પણ પ્રકારના પગલાં ભરાણા નથી. ત્યારે આ ભાદર નદીના કાંઠે જે કનારા ગામની નજીક જ્યાં નદી નીકળી છે એના નદીમાં તે મોટા પ્રમાણમાં રેતી ભરાતી હોય અને મોટા પ્રમાણમાં વાહનો હિટાચી, જેસીબી, ટ્રેક્ટરો અને ડમ્પરોમાં આ રેતીઓ ભરતા હોય અને સાથે સાથે ત્યાંથી જ જે ખનીજ વિભાગની જે ગાડી છે તે પણ પસાર થતી હોય, આવો એક વિડીયો વાયરલ થયો છે. અને આ જ વિડીયોને વાયરલને લઈ અનેક સવાલો તોરલ ઉભા થઈ રહ્યા છે. કાંઈક ને કાંઈક અગાઉ પણ મેં કીધું એમ અનેકવાર રજૂઆતો મુખ્યમંત્રી સુધી પહોંચી છે, પરંતુ આ જે પ્રકારના જે રેતીનું જે ભરવાની કામગીરી છે અથવા તો ખનીજ ચોરીની જે કામગીરી છે તેની ઉપર ક્યાંય ને ક્યાંય અંકુશ આવ્યો નથી. અને અધિકારી સાથે વાત કરતા આ વિસ્તારની અંદર જે વિડીયો વાયરલ અને અધિકારી સાથે પણ વાત કરી, તેઓનું એવું કહેવાનું છે કે ભાઈ આ વિસ્તારની અંદર ક્યાંક ને ક્યાંક રેતી ભરવા માટેની જે લીઝ આપવામાં આવી છે ને લીઝને એના લીધે જ તે આ જે વાહનોમાં રેતી ભરાઈ રહી છે. પરંતુ તોરલ, સવાલ એ છે કે આટલા બધા વાહનોની અંદર કેવી રીતે આ રેતી ભરવાનું હોય? લીઝ હોય તો અમુક એના ઘન મીટર પ્રમાણે ક્ષેત્રફળ નક્કી કરેલું હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આમાં શંકા ઉદ્ભવે ચોક્કસની વાત છે. તોરલ.
ધન્યવાદ રાજુ.